મુળીના આંબરડી ગામે સરકારી જમીનમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા. મુળીના આંબરડી ગામે સરકારી જમીનમાં ખનીજ માફિયાઓએ ખનીજ ચોરી શરૂ કરી છે. સ્થાનિક નાગરિકે વિડીયો વાયરલ કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના અનેક ગામોમાં ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી સાથે ખનન વહન ચાલી રહ્યું છે. બે મજૂરના મોતની શાહી સુકાય તેમ નથી અને તેમ છતાં પણ ખનીજ ચોરીના આ તંત્ર બંધ કરાવી શકે તેમ નથી. દાનત નથી કે નરી આંખે જોઈ શકાય છે, ત્યારે ફરી સફેદ માટી ખનીજની ચોરી મોટા પ્રમાણમાં થઈ રહી છે. મોરબી સિરામિક ઉદ્યોગોમાં દરરોજ પંદરસો ડમ્ફર જેટલા ફેરા કરાવવામાં આવે છે, તેમ છતાં તંત્ર મૌન બનીને હાથ ઉપર હાથ ચડાવી બેઠું છે. ખનીજ માફિયાઓ સામે કોઈ કડક કાર્યવાહી કરી શકવાની તાકાત હજુ પણ આવી નથી. મૂળી તાલુકાના આજુબાજુના ગામોમાં ખનીજ ચોરીમાં દિવસા દિવસ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આંબરડી અને સુંદરી રોડ ઉપર ખારા નામના જમીન આવેલી છે. હાલ ત્યાં સફેદ માટીનું મોટું કૌભાંડ ધમધમી રહ્યું છે. આંબરડી ગામના જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને ખનીજ વિભાગના અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓમાં ત્યારે આ તકે આંબરડી ગામના જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરીને ખારા નામની જમીન ઉપર સફેદ માટીનું ખનન વહન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોના મુખે માંગ ઉઠી રહી છે. ત્યારે આ બાબતે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે.